બીટા એચસીજી કરાવ્યું હતું એ ને?
ના ના
હા, નહીં, વલ્લુ બીટા એચસીજી કરાવ્યું.
જોરદાર છે, દેખાડો જો, જોઈ લો.
બરાબર, પછી તો આવ્યું.
આ કન્ફર્મ ઓગણીસો ને છવ્વીસ. અને આની હિસ્ટ્રી જોઈ લઈએ આપણે એકવાર. લગ્નને કેટલા વર્ષ થયા? કાઢતો આનું કાઢો. હમ લગ્નના તેર વર્ષ, બરાબર ને?
હમ.
અને એક વખત પ્રેગ્નન્સી છે નહીં. સોળ એકે બતાવ્યો હતો, પછી આજે પ્રેગ્નન્સી રહી ગઈ છે. સોનોગ્રાફી રિપોર્ટ બતાવો મેડમ. આ છેલ્લો છેલ્લો પહેલાં હું હતો હિસ્ટ્રી. હમ આ સોનોગ્રાફી, પાછું પાન ફેરો આગળ. અને એનો સિમેન રિપોર્ટ, ઓકે. હજી પાછું પાન ફેરો. અને સોનોગ્રાફીનો ફોટોગ્રાફ. આ બધું જ કન્ફર્મ છે. આ જે પ્રેગ્નન્સી રહી ગઈ છે, આ એનો બીટા રિપોર્ટ છે ઓગણીસો ને છવ્વીસ, કન્ફર્મ રિપોર્ટ છે પોઝિટિવ. અને એનો બીટા તારીખે અમે આ તારીખે આપી હતી છ પાંચે. ચાલો ચાલો, હાલો.